નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલાના એક યુવકને બચાવવા રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ પાણીમાં છલાંગ મારી. રાજુલાના ખાખબાઈ ગામમાં આ નદીમાં એક યુવક પડતા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. યુવક નદીમાં ઊંડે સુધી જતા અને નહીં મળતા રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી નદીમાં ઝંપલાવ્યું. આ યુવકને બચાવવા માટે રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી તેમજ રાજુલા પોલીસની team head constable Surajbhai Bambhaniya, head constable Hareshbhai Bambhaniya, police constable Ashokbhai Bhukan, police constable Mehulbhai Pandya સહિતની ટીમ પાણીમાં ખાબકી. પાણીમાં પડ્યાના સમાચાર મળતા રાજુલા પોલીસ, ફાયર, મામલતદાર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. રાજુલામાં રહેતો વિક્રમ વિષ્ણુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 15, રાજુલા બીડી કામદાર સોસાયટીમાં રહેતો હોવાનું જાણવા મળ્યું. એક કલાકની ભારે જહેમત બાદ આ યુવાનને પાણીમાંથી બહાર કાઢવામાં સફળતા મળી. આ યુવાનને સરકારી હોસ્પિટલે લઈ જવામાં આવતા સરકારી હોસ્પિટલના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો. રાજુલાના ધારાસભ્યની ટીમ સાગરભાઈ સરવૈયા, વિનુભાઈ શ્રીરામ સહિતના સેવાભાવી યુવાનો ઘટના સ્થળે દોડી આવેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ચાંચ ગામનો રહેવાસી હમણાં હાલ બીડી કામદારમાં ભાઈ શ્રી વિક્રમભાઈ ચૌહાણ કરીને નામક એક છોકરો અહીંયા મને ફોન આવ્યો ભાઈ શ્રી જીવનભાઈનો અને ડૂબી ગયો એમ કરીને સમાચાર આવતા તાત્કાલિક અહીંયા આવતા અહીંયાના સ્થાનિક તરવૈયા સાથે મળી અને મહેનત કરી અને ખૂબ તણ માથોડી પાણી હોવાના કારણે થોડોક છોકરો મોડો મળ્યો છે, પણ છોકરાને હમણાં કાઢી લેવામાં આવ્યો છે.
કેવી રીતે આખી ઘટના બની?
ઘટના તો કહેવામાં એવું આવે છે કે બેઠો તો છોકરો પાળા ઉપર અને કાંઈક ધક્કો બીકો લાગતા કે એમને એમ પડી જવાના કારણે એનું મૃત્યુ થયું છે. હવે હોસ્પિટલમાં મોકલાવ્યો છે અને આવા અવારનવાર આવા બનાવો બનતા હોય ત્યારે આ ગામના લોકોને હું કહેવા માગું છું કે જ્યારે આટલું ઊંડું પાણી હોય ત્યારે જે લોકોને તરતા આવડતું હોય એ લોકોને જ આ નદીમાં નાહવા પડવું જોઈએ. બાકી જે લોકોને તરતા ન આવડતું હોય એવા લોકોને કોઈ સાહસ અહીંયા કરવા જેવો છે નહીં, કેમ કે અગાઉ ઘણી બધી અહીંયા રેતી કાઢવાના કારણે ખૂબ મોટા મોટા ખાડા અહીંયા પડી ગયા છે.
ભરતભાઈ, ખાખબાઈ નદીમાં જે ડૂબવાનો બનાવ બન્યો એની વિગતવાર થોડીક માહિતી આપો.
આજરોજ 1 વાગ્યાના અરસામાં ખાખબાઈ ગામના નદીમાં બીડી કામદારમાં રહેતા મૂળ સાસ બંદરના વતની વિક્રમભાઈ વિષ્ણુભાઈ ચૌહાણ નામનો યુવક ડૂબે એવા સમાચાર મળતા ગામના આગેવાનો, તરવૈયા તુરંત દોડી ગયા અને એને છોકરાને બહાર કાઢવા માટેની જહેમત ઉઠાવી. તેમજ મેં પણ ટીડીઓ સાહેબ, મામલતદાર ઓફિસ અને પોલીસને જાણ કરી. તાત્કાલિક સરકારી તંત્ર સ્થળ ઉપર આવી અને જ્યાં યુવાન જે ડૂબ્યો હતો એને કાઢવાની મહેનત કરી અને તેમજ ધારાસભ્ય પણ આવી ગયા હતા. તાલુકા પંચાયતમાંથી વિસ્તરણ અધિકારી, ગામના તલાટી મંત્રી વાઘભાઈ તેમજ ગામના સરપંચ તથા આગેવાનો બધા ઉપસ્થિત રહી અને મહેનત કરી અને યુવાનની બોડીને પાણીમાંથી બહાર કાઢી અને લાશને પીએમ અર્થે આગળ સિવિલ હોસ્પિટલમાં રાજુલા ખસેડવામાં આવી છે.